ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકાના પીપલવાડા તાબેના દીપકપુરા વિસ્તારમાંની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકની બદલીનો મામલો છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં આવ્યો છે. શાળાની છતના પોપડા પડવાના મામલે પ્રશાસન દ્વારા મુખ્ય શિક્ષકની બદલી કરી દેવામાં આવી હતી. જોકે આ બદલીને અટકાવવા ગ્રામજનો આજે ખેડા જિલ્લા પંચાયત કચેરી નડિયાદ ખાતે પહોંચ્યા હતા અને બદલી અટકાવવા આવેદનપત્ર આપી શિક્ષકની બદલી રોકવાની માંગ કરી હતી અને જો ગામ લોકોની માંગ નહીં સ્વીકારાય તો તાળાબંધીની પણ ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી.
આજે આ જે વિક્રમસિંહનો જે અમારા હેડ માસ્તરનો બદલી થઈ, આ ઓર્ડર નીકળ્યો અને આ અમને જોડવા મળ્યું, એટલા માટે અમારે અહીંયા આગળ આવવું પડ્યું. એમની બદલી થવી જ ના જોઈએ અને શિક્ષક અમારે એ જ જોઈએ. ગામમાં ખાલી એક જણો બદલી કરાવવામાં આ જ્યારે 90 જણા એમની પાછળ છે, તો આ એક જણાની સાંભળવાનું કે 90 જણાનું સાંભળવાનું? બદલી એટલે આ જે અકસ્માત, એટલે આ કુદરતી એક પોપડો પડ્યો, એક પોપડો પડવાથી આ એમણે રાજકારણમાં ભેગું ઘાલ્યું, આ ઘાલ્યું કરીને આ શિક્ષકની બદનામી કરી. શિક્ષકનો કોઈ વોંક નથી, ખાલી 95% તો લોકો એમના જ છે, એમના તરફી જ છે. ખાલી એક 4 જણા એક આખા ગામને નચવા એ ચાલે નહીં. એટલે શિક્ષક અમારા વિક્રમસિંહ નહીં હોય તો અમારે આ સ્કૂલ ખુલે નહીં. આ 4 જણાએ જ બદલી કરાવી. નુકસાન બાળકોને, અમારા બાળકોનું નુકસાન જાય, એમને તો મોટો મોટો થઈ ગયો તે બહાર જાય, અમારા આટલો આટલો ગરગુડિયો તે અમે તો ખેતી કરીએ પછી બાળકોને મૂકવા જઈએ. આ શાળામાં દાજીપુરા, દીપકપુરા, શંકરપુરા અને રતનપુરા. હવે અમારે તો મજૂરી વર્ગના છીએ, અમે કંઈ નોકરિયાત નહીં, તો અમે તો મજૂરી કરવા જઈએ કે અમારા નાના નાના બાળકો તારે ખેતરોમાં રહીને આવવાનું હોય, પાણીમાં રહીને આવવાનું હોય, તો અહીં નજીક સ્કૂલ હોય તો એમની માથે નીચે જતો રહે અને એકબીજા છોકરાના આધારથી જાય. સંતોષકારક થવી જ જોઈએ સાહેબ. સંતોષકારક નહીં થાય તો અમે આ કાલથી જ નિશાળ બેસી જઈશું દરવાજે.